જય ભીમ, જય ભારત. મિત્રો, મારે એક વાત કરવા આપની વચ્ચે ઉપસ્થિત થયો છું. અમુક કહેવાતા આગેવાનોને એવો વહેમ છે કે અમે જે કરીએ એ જ સર્વે સર્વા છીએ. એનું કહેવાનું એમ છે કે કોઈ સામાજિક મુદ્દો હોય, કોઈ સામાજિક ઇસ્યુ હોય, ત્યાં ફક્ત અમે સત્તા પક્ષના દલાલો છે એનો જ અધિકાર છે. અને જો ખાસ કરીને વિડીયો હું તમામ સત્તા પક્ષના દલાલો માટે નહીં, પણ અમુક એવા પાવરમાં જીવે છે કે અમે કે એ જ સાચું છે. અમુક જે લોટણિયા છે, જે લોલીપોપ ખાવાના જે હેવાયા છે, એને આ વાત લાગુ પડે છે. તો તમે એમ વાત કરો છો કે કોઈ પણ બનાવ બને, કોઈ સરકારી કર્મચારી કે સરકારી કચેરી તમારા બાપની જાગીર નથી. અમે પણ સમાજના વારસદાર છીએ, અમે પણ બાબા સાહેબના વારસદાર છીએ. અને મારા જેવા હજારો કાર્યકર્તા જે સમાજની ભાવના છે, એ કોઈ ઇસ્યુ બને ને ત્યાં હાજર રહી છે, એની પૂરી જવાબદારી છે. તમે કોઈ અધિકારીને દબાવો કે તમે એને કેમ ઘરવા દીધા, તમે નથી કેમ કાઢ્યા નહીં, તો ભાઈ સરકારી મિલકત છે ને, અને એ કદાચ ને દીકરાની હોય, દીકરીની હોય કે સમાજની હોય ને, એમાં અમારો અધિકાર છે. તમારી જેમ સત્તા પક્ષની ચાપલુસી નથી કરતા, દલાલી નથી કરતા. તમે એક બાજુ દીકરીઓને અન્યાય થાય છે, ત્યાં તમે જઈ અને મુદ્દા હકેલવાનું કરો છો, તમારા રોટલા શેકો છો, અને તમે નાના કાર્યકર્તાઓને એમ કહો કે એને ત્યાં ઘરવા ન દેતા એટલે હું તમારા બાપની જાગીર છે ઈ. અને તમે કયો એમ કહી છે. અને હવેથી આ રણસિંગુ ગમે ત્યાં ફૂંકાવો છે, કદાચ ને હાવ નાનામાં નાનો કાર્યકર્તા ગયો હોય છે અને એનું તમે અપમાન કરશો ને એટલે નિખિલ ચૌહાણ તમારી સામે છે. બનાવ સમગ્ર જિલ્લાના અનુસૂચિત જાતિ સમાજના સમગ્ર રાજકીય, સામાજિક કે બિન રાજકીય આગેવાનો હોય કે કાર્યકર્તા હોય, એને સમાજની દાજ હોય, એને ક્યાંક સમાજની ભાવના હોય. તમારી જેમ ખાલી લોલીપોપને મટન જ નથી ખાધું, કોઈ કર્મચારીને, અધિકારીને, કોન્ટ્રાક્ટરને દબાવીને એને નથી ખાધું, પણ એ એની સામાજિક જે ફરજો છે, ફરજો ચુકાવો કોઈ પણ આ મુદ્દામાં જઈ શકે. ત્યાં કોઈ જઈને તમારી જેમ ચાપલુસી નથી કરતા, સમાજની દલાલી નથી કરતા, એટલું સમજી જજો. એટલે કાંઈ કોઈ પણ મુદ્દો હોય, કોઈ પણ બનાવ હોય, ત્યાં સમાજનો કોઈ પણ કાર્યકર્તા જઈ શકે, હું નહીં, કોઈ પણ કાર્યકર્તા જઈ શકે. પછી ચાહે કોઈ પણ સત્તા પક્ષનો હોય, વિપક્ષનો હોય, કોઈ પક્ષનો હોય, સામાજિક હોય, રાજકીય હોય, અને સામાન્યમાં સામાન્ય હાવ એમ કહેવાય કે જેને ખાલી જય ભીમ બોલવાની ખબર પડે ને, એ એની હાજરી નોંધાવે છે, એ એનું જે ફરજ છે એ ફરજના ભાગરૂપે જઈ શકે છે. કઈ તમારા બાપની જાગીર નથી તો તમે એમ કહો કે ત્યાં ના જવાય, અને તમે કર્મચારીઓને કહો કે એને ત્યાં ઘરવા ના દેવાય. તો આવનારા સમયમાં તમે પણ યાદ રાખજો, તમારા હિસાબે સમાજને ઘણી નુકસાની ગઈ છે. આજ તમારા હિસાબે જુનાગઢ જિલ્લાનો સમાજ છે એ વેરવિખેર થઈ ગયો છે. એક આગેવાન બીજા આગેવાનને ધૃણાની નજરથી જોઈ છે. આ ઉંબાડું હળગાવનાર તમે સૌ.
અને તમે એવા દાવા કરો છો કે કોઈ કાર્યકર્તા ત્યાં ના જઈ શકે, નામ ના કહી શકે, તો કોઈના બાપની જાગીર નથી, સમાજની જાગીર છે. અને સમાજના દીકરા દીકરીઓ કે સમાજના કોઈ વ્યક્તિને ક્યાંય ન્યાય અન્યાય થતો હોય ત્યારે કોઈ પણ કાર્યકર્તા કામ કરી શકે, કોઈ પણ કાર્યકર્તા બોલી શકે. તમારે તો ચાપલુસી કરવી છે, પણ જે લોકો બોલે છે, જે કામ કરે છે, એને કાંઈ કમસે કમ નહીં તમે તમારી વાહ વાહી કરવા કરતા એ કરે છે એને સપોર્ટ ના દો તો કાંઈ નહીં, મૂંગા બેઠા રહ્યો. તમે સમાજના કેવા કામ કર્યા છે એ આખો સમાજ જાણે છે. અને તમને એમ હોય કે તમારી એને કોઈ લાગણીથી જોડે, લાગણીથી સત્તા પક્ષની ચાપલુસી કરો છો, એટલે કર્મચારી તમારાથી બી છે, બીક છે બિચારાને. અને ભૂતકાળમાં તમે કેટલાય કર્મચારીના ભોગ લીધા છે, કેટલાય કર્મચારીને દબાવ્યા છે. અને આ વર્તમાન સ્થિતિમાં તાજેતરનો નમૂનો છે. એક કર્મચારી જે નિર્દોષ છે એને તમે સાહેબ ક્યાં ને ક્યાં પુગાડી દીધા છે. અને જે ખરેખર જે દોષી છે એની તમે ચાપલુસી કરો છો, ત્યાંથી તમને માલ મલાઈ મળે છે. એટલે ભાઈ, તમને એવી હવા હોય તો કાઢી નાખજો. કોઈ તમારું માન સન્માન નહીં, પણ તમારાથી આ ડરના હિસાબે કે આ આગળ ફલાણા જઈ અને ફલાણી વ્યક્તિને જઈને કહે અને અમારું છે એ કંઈક ધનોત પનોત થાય, એટલે કર્મચારીઓ બી છે. અને સામાજિક કામ, સામાજિક ઇસ્યુ દીકરાનો હોય, દીકરીનો હોય કે કોઈ પણ સમાજનો હોય, તો સમાજના નાનામાં નાના કાર્યકર્તાને ત્યાં જવાનો, જાણવાનો, બોલવાનો, એની તરફેણ લેવાનો બધો હક છે. તમારા બાપની ધોરાજી નથી, માથે ચેતી જાજો. અને હું તો તમામ સામાજિક રાજકીય આગેવાનોને તમામને કહું છું કે આવો કોઈ એક ડુંગળી બગડી ગઈ હોય ને એને ફેંકી દેવાય, કારણ કે આ જુનાગઢ જિલ્લાનો જે પાક બગડ્યો છે ને એ આવો વારો ના આવે, બીજા જિલ્લામાં ના આવે, એટલા માટે આપણે જ આપણી રીતે તૈયારી રાખો. જો સહમત હોવ અને મારી વાત સાચી હોય તો આપ આ લાઈક, કોમેન્ટ, આપના મંતવ્ય જણાવજો. અને જે લોકો નવા હોય એ આ ચેનલને subscribe કરજો. જય ભીમ, જય ભારત.